Welcome to Jay Ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ નાના મોટાની બધાની ભાવતી એવી કેળાની વેફર. આ વેફર આપણે જો ઘરે આવી રીતે તમે બનાવશો ને અને આ રીતે તમે ફોલો કરશો ને તો તમારી વેફર કોઈ દિવસ સવળ નહીં બને અને નરમ નહીં બને, એકદમ ક્રિસ્પી અને કુરકુરી વેફર બનશે. આ વેફરને તમે લાંબા સમય સુધી સારી પણ રાખી શકશો. તો ચાલો હવે આપણે જોઈ લઈશું કેળાની વેફર કેવી રીતે ક્રિસ્પી બનાવી તેની રીત. કેળાની વેફર બનાવવા માટે અહીંયા મેં 7 નંગ જેટલા કેળા લીધા છે. આપણે કાચા કેળા આ રીતના લેવાના છે. તો મોટા કેળા હશે ને અને દળવાળા તો તેની વેફર સરસ પડશે. સૌપ્રથમ આપણે 1 ચમચી મીઠું લઈ લઈશું. સિંધાવું મીઠું લીધું છે અહીંયા મેં. ત્યારબાદ આપણે થોડું પાણી એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું એટલે મીઠું ઝડપથી ઓગળી જાય. આ પાણીનો યુઝ ક્યારે કરવાનો છે ને તે હું તમને આગળ બતાવીશ. આ કેળાની આપણે સાલ ઉતારી લઈશું. હવે રીતે કોઈ પણ સાલ ઉતારવાનું હોય ને ચાકુ, તેનાથી પણ સાલ ઉતારી શકો છો. ત્યાંથી પણ એકદમ ઇઝીલી સાલ ઉતરી જાય. કેળામાંથી આપણે લીલો પાટ નીકળી જાય ને એ રીતના આપણે સાલ ઉતારવાની છે. સાલ ઉતારશું ને તો વેફર છે ને તે સવડ નહીં બને અને નરમ પણ નહીં રહે. આ રીતે આપણે એક એક કેળાની સાલ ઉતારી લેવાની છે અને વેફર પાડતી જવાની છે. આપણે બધા કેળાની સાલ છે તે એકારે નથી ઉતારવાની. કેળા છે ને તે ઝડપથી કાળા થવા લાગશે. એક સાથે વેફર પાડવાની હોય ને તો પણ તમારે એક એક કેળાની જ વેફર પાડવાની. કેળામાં છે ને લીલો પાટ બિલકુલ નથી રાખવાનો, લીલો પાટ બધો કાઢી નાખવાનો છે, તો જ એકદમ સરસ સફેદ વેફર થાય. તો જુઓ આપણે આ રીતના સાલ ઉતારી લઈશું બધા કેળાની. લીલો પાટ બિલકુલ ન રહેવો જોઈએ, એ રીતે સાલ ઉતારવાની છે. આમાં આપણે આના બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. આ રીતે આપણે પાડીશું વેફર. મેં અહીંયા સાઈડમાં તેલ ગરમ થવા માટે રાખી લીધું હતું, તે પણ ગરમ થઈ ગયું છે. વેફર પાડવા માટે મેં આ રીતનું મશીન લઈ લીધેલું છે. તમારી પાસે જે કોઈ હોય ખમણી પાડવાનું, આપણે વેફર પાડી શકીએ બટેકાની, તે તમે લઈ શકો છો. હવે આપણે વેફરને તેલમાં ફ્રાય કરી લઈશું. તો આવી રીતે આપણે વેફરને થોડી થોડી ફ્રાય કરી લઈશું. વેફર વધારે એકસાથે ફ્રાય નહીં કરવાની, નકર વચ્ચેથી કાચી રહેશે અને વેફર છે તે નરમ રહેશે. વેફરને જેમ થોડી ફ્રાય કરશો ને એમ જ વેફર એકદમ ક્રિસ્પી બનશે. જે મીઠાનું પાણી કર્યું હતું તે આપણે ધીમેથી એક ચમચી એડ કરી દઈશું.
ગેસની ફ્લેમ ફૂલ કરી દઈશું. મીઠાનું પાણી એડ કરવાથી વેફર છે ને તે એકદમ ક્રિસ્પી અને કકડી બને છે. અને આ વેફરને ફ્રાય થતાં ઓછામાં ઓછી 2થી 3 મિનિટ લાગે છે. વેફરને ફ્રાય થઈ જાય ને એટલે તેલમાં કડકડ અવાજ આવવા મળે વેફરનો, એટલે માની લેવાનું કે આપણી વેફર ફ્રાય થઈ ગઈ છે. આ વેફર વધારે લાલ ન થઈ જાય એ આપણે ખાસ ધ્યાન રાખવાનું. વેફરને આપણે ઝારા વડે ફેરવતા જઈશું અને એ રીતે વેફર ફ્રાય કરી લઈશું.
તો શું આપણી વેફર તળાઈ ગઈ છે, આપણે આ રીતની વેફર તળવાની છે. જો આવે છે ને અવાજ કકડો.
તો આવી રીતે આપણે વેફરને થોડી થોડી ફ્રાય કરી લઈશું. વેફર વધારે એકસાથે ફ્રાય નહીં કરવાની, નકર વચ્ચેથી કાચી રહેશે અને વેફર છે તે નરમ રહેશે.
તો હવે આપણે કેળાની વેફરમાં ઉપર સ્પ્રિંકલ કરવા માટે તેનો ચટપટો મસાલો તૈયાર કરી લઈશું. તેના માટે અહીંયા મેં 1 ચમચી લીધું છે સિંધુ મીઠું, 5 ચમચી જેટલું છે મરીનો પાવડર, 5 ચમચી છે હિંગ. તમારે જો ઉપવાસમાં ખાવાની હોય તો તમે હિંગને સ્કીપ કરી શકો છો. 5 ચમચી લઈ લઈશું કાળું મીઠું, મતલબ આ છે સંચળ પાવડર. 1 ચમચી છે લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર પણ તમે ઉપવાસમાં ન ખાતા હોય તો તે પણ તમે સ્કીપ કરી શકો છો. આપણે મસાલાને મિક્સ કરી દઈશું આ રીતે. જો અહીંયા આપણે મસાલો થઈ ગયો છે તૈયાર. જો આપણે અહીંયા વેફર તૈયાર કરી નાખી છે. જો તો આ રીતની આપણે એકદમ બહુ સરસ ક્રિસ્પી વેફર બને છે.
તો જુઓ છે ને એકદમ સહેલી કેળાની વેફર ઘરે બનાવવી.
અમે 5 કેળાની વેફર બનાવી છે તો પણ બહુ ઝાઝી બની છે અને બહુ સરસ વેફર બને છે. આ વેફર નાના બાળકોને અને મોટાને બધાની ફેવરેટ હોય છે. હવે આપણે ઉપરલી મસાલો સ્પ્રિંકલ કરી લઈશું.
તો તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી અને મને જરૂર કહેજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.